હેલો મિત્રો, જય માતાજી. હું છું આશીષ મિસ્ત્રી. મારી ચેનલ ખોડલ દર્શનમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજ આપણે આવી ગયા છીએ છીએ વલભી પુલથી માત્ર ત્રણ કિમી દૂર આવેલ એવા લાખણ ગામ, જ્યાં બજરંગદાસ બાપાની જન્મભૂમિ આવેલી છે. તો મિત્રો, આજે આપણે બસ સ્ટેન્ડનો વિડીયો બનાવવાના છીએ, જ્યાં બજરંગદાસ બાપાની આધુનિક મઢુલી કરવામાં આવી છે. તો અત્યારે આપણે બહાર જોઈ રહ્યા છીએ, અહીંયા શેડ કરવામાં આવ્યો છે યાત્રાળુઓ માટે. તો તેના પણ તમે આપણે શેડ જોવી અને આપણે બજરંગદાસ બાપાની મઢુલીના દર્શન કરશું. મિત્રો, તો આ વિડીયો પૂરો જોજો અને આપણને જો ટાઈમ લે તો આપણે લાખણકા ગામ જઈશું અને બજરંગદાસ બાપાના ઘરના વિડીયો બનાવીશું. મિત્રો, આ મઢુલી અમદાવાદ ભાવનગર હાઈવે ઉપર આવેલું છે. લાખણકા ગામ વલભીપુર માત્ર ત્રણ કિલોમીટર થાય છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે, જો આપણે આ બહારનો નજારો જોઈ રહ્યા છીએ. જો આમે આમ જે ફોર વ્હીલ હાલી જાય છે એ અમદાવાદ ભાવનગર હાઈવે છે મિત્રો. અને કોક દીના સમયે આપણે જાશું અને બજરંગદાસ બાપાનો વિડીયો બનાવશું.